ટોલ નાકાના વિરોધમાં મહારેલી થઈ રહી છે. પાંચ હજારથી વધારે ખેડૂતો આ રેલીમાં જોડાણા છે. અમારી બે માગણીઓ છે કે વીસ કિલોમીટરના રેડિયસમાં, એટલે કે પાલનપુર અને અમીરગઢના તમામ વાહનોને ટોલ મુક્ત કરવામાં આવે. અઢાર વર્ષથી અમારો કોઈએ ટોલ લીધો નથી. આ એનએચઆઈટીએ નવી ટ્રસ્ટ જે આવ્યો છે એ ટોલ ટેક્સ માટે સતત હેરાન કરે છે, પાસ લેવા માટે હેરાન કરે છે. વર્ષોથી જે માગણી અમારી છે એ એક જ માગણી છે કે આ વિસ્તારને ટોલ મુક્ત મુક્ત કરવામાં આવે. અને બીજું, પાલનપુરના અંતરથી છ કિલોમીટરના અંતરે આ ટોલ નાકું આવેલું છે, જે કાયદાકીય રીતે ખોટું છે. એક ટોલ નાકાને દસ કિલોમીટરના અંતરે ખસેડવામાં આવે. આ બંને માગણીઓ સાથે અમે ભારતીય કિસાન સંઘ આજે લડી રહ્યું છે. આમ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ખૂબ મોટા કાર્યક્રમો ભારતીય કિસાન સંઘના નેતૃત્વમાં બહેનો સાથે કરશું અને તેમ પણ નહીં માનવામાં આવે તો આવનાર સમયમાં અમે અમારા ઢોરો સાથે અને ટ્રેક્ટરો સાથે ટોલ નાકું બ્લોક કરવાનો પણ કાર્યક્રમ કરવાના છીએ.
અમે છેલ્લા પાંચ દિવસથી અમારા ગામડામાં ન્યાય માટે અમે ફરી અને આજે આ આપની સમક્ષ જે પ્રજા આવી છે એ સાચા ન્યાય માટે અહીંયા આવી છે. અમે કલેક્ટર સાહેબને, એસપી સાહેબને અને જે તે કન્સલ્ટ એલએન્ડટી અધિકારીઓને, ટોલ નાકાના અધિકારીઓને પણ અમે જાણ કરેલી છે અને અમે ગાંધીજીના માર્ગે અમારા ન્યાય માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. અમને ન્યાય મળવો જોઈએ. વીસ કિલોમીટરની રેન્જ જે સરકારશ્રીએ નિયમ બનાવ્યો છે એનો અમલ થવો જોઈએ એવી અમારી ગાંધીજીના માર્ગે ન્યાય માટે અમે અમે આજ સુધી અહીંયા આપની સમક્ષ પહોંચ્યા છીએ. આપના માધ્યમથી સરકારશ્રીમાં અને કલેક્ટરશ્રી બનાસકાંઠા, એસપી સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક તાત્કાલિક ન્યાય મળવો જોઈએ એવી અમારી આજુબાજુના બધા ગામડાઓની નમ્ર વિનંતી છે.